આગામી 7મી મેના રોજ પાટણ જિલ્લામાં લોકસભા સામાન્ય ચૂંટણી 2024 માટે મતદાન થવાનું છે, ત્યારે સમગ્ર ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે જિલ્લાના વિવિધ અધિકારીઓ અને કર્મચારીઓ ફરજ પર જોડાયેલા છે. આ અધિકારીઓ કર્મચારીઓ મતદાનની પ્રક્રિયાથી વંચિત ન રહી જાય તે માટે પોસ્ટલ બેલેટથી મતદાનની વ્યવસ્થા કરવામાં આવી છે, જેના ભાગરૂપે જિલ્લા વિકાસ અધિકારી બીએમ પ્રજાપતિ, નિવાસી અધિક કલેક્ટર બીએસ પટેલ તેમજ વિવિધ અધિકારીઓ અને કર્મચારીઓએ મતદાન કર્યું હતું. 3 પાટણ લોકસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ 16 રાધનપુર, 18 પાટણ, 17 ચાણસ્મા, 19 સિદ્ધપુર વિધાનસભા મત વિસ્તારમાં જે અધિકારીઓ અને કર્મચારીઓ કેટેગરી 2માં ચૂંટણી ફરજ પર રોકાયેલા છે, તેઓ માટે ખાસ પોસ્ટલ બેલેટથી મતદાનની વ્યવસ્થાના ભાગરૂપે દરેક વિધાનસભામાં પ્રાંત કચેરી ખાતે મતદાન મથક ઊભું કરવામાં આવ્યું છે. 18 પાટણ વિધાનસભા મત વિસ્તારમાં કુલ 490 જેટલા અધિકારીઓ અને કર્મચારીઓ નોંધાયા છે, જેઓ પોસ્ટલ બેલેટથી મતદાન કરવાના છે. જેમાંથી એક જિલ્લા નિવાસી અધિક કલેક્ટર બીએમ પ્રજાપતિએ પોસ્ટલ બેલેટથી મતદાન કર્યું હતું. નિવાસી અધિક કલેક્ટર બીએસ પટેલે પણ પોસ્ટલ બેલેટથી મતદાન કર્યું હતું. તદુપરાંત ડીઆરડીએ નિયામક આરપી જોશી અને નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી એપી ઝાલાએ પોસ્ટલ બેલેટથી મતદાન કર્યું હતું.
પાટણ જિલ્લાના ચૂંટણી તંત્રએ ખૂબ જ સુંદર વ્યવસ્થા પોસ્ટલ બેલેટથી મતદાન કરવા માટે કરી છે. આજે મેં મારા મતાધિકારનો ઉપયોગ કર્યો છે. મારી તમામને વિનંતી છે કે આપ પણ આપના મતાધિકારનો 7 તારીખે ઉપયોગ કરી અને તંદુરસ્ત લોકશાહીમાં આપણું યોગદાન આપીએ એવી મારી આપ સર્વેને અપીલ છે.
3 પાટણ લોકસભા વિભાગમાં સમાવિષ્ટ 18 પાટણ વિધાનસભા મત વિસ્તારના 490 મતદારો કે જે કેટેગરી 2માં અલગ અલગ ચૂંટણી ફરજમાં રોકાયેલા છે, તેઓ માટે ફેસિલિટેશન સેન્ટર અત્રે પ્રાંત કચેરી પાટણ ખાતે 1થી 6 તારીખ સુધી કાર્યરત કરેલ છે. જેમાં આજ રોજ અલગ અલગ અધિકારીઓ આવીને પોતાનું મતદાન કરેલું છે. જેમાં જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી શ્રી, ડીઆરડીએ ડાયરેક્ટર શ્રી, માનનીય આરએસસીએ સાહેબ શ્રી તેમજ નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પણ આવેલ છે અને એમનું મતદાન કરેલ છે. આવા તમામ 490 મતદારો છે જે કેટેગરી 2માં નોંધાયેલા છે, તે તમામ મતદારોનું મતદાન 6 તારીખ સુધીમાં અહીંયા થાય અને તમામ મતદારો અહીંયા મતદાન આપે પોસ્ટલ બેલેટથી, તે અમે સુનિશ્ચિત કરીશું.
Bureau report, Anil Ramanuj, Radhanpur.